ધારી એસટી બસ સ્ટેશન સામે આવેલ સંકટ મોચન હનુમાન મંદિર ખાતે સાપ્તાહિક કથાનું આયોજન કરવામાં આવેલ છે, જેને લઈ અપાયું આમંત્રણ. સંકટ મોચન હનુમાન મંદિરના મહંત રસિકગીરી બાપુએ જણાવેલ હતું કે સાત માર્ચ બે હજાર પચીસમી તેર માર્ચ બે હજાર પચીસ સુધી સાપ્તાહિક કથાનું આયોજન કરવામાં આવેલ છે. રોજે રોજ ભોજન પ્રસાદ અને નામી કલાકારોની કાયમી સંતવાણી પણ રાખવામાં આવશે. તો તમામ ધર્મપ્રેમી જનતાને કથા પ્રસાદ અને લોક ડાયરાનો લાભ લેવા રસિકગીરી બાપુએ આમંત્રણ પાઠવેલ છે.
આવતી ત્રીજા મહિનાની સાત તારીખથી તેર સુધી અહીંયા કથાનું આયોજન રાખવામાં આવ્યું છે અને ભોજન પ્રસાદ અને તેર તારીખે પૂરું થાય. કાયમ રાત્રે સંતવાણીનું રહે, નામી કલાકારો આવશે અને ધારી આખાને હરિહર પ્રેમથી કરવા આવવાનું, સેવામાં આવવાનું અને તમારે ઉજળું કરી બતાવવાનું. કેમ કે સંકટ મોચનની દયા છે, બહારના મહેમાનો ખૂબ આવવાના છે, એને આપણે ભાવથી બધાને તેડાવ્યા છે. એટલે ધારીની ખાસ આપણે હાજરી દઈને બધાને સેવા કરવાની અને પ્રસાદ લેવા આવવાનો. અને રાત્રે કાયમી માટે નામી કલાકારો ભજનનો આરાધક બધા આપશે. તમને બધાને ખ્યાલ છે ભજન મઢી કેવી છે. ભજન મઢીમાં કોઈ દિવસ એવો ભેદ છે જ નહીં કે અઢારે વર્ણને આવવાની છૂટ છે. ભોજન અને ભોજનનો પ્રસાદ લ્યો. કેમ કે બહાર ગામના બધા જો પ્રેમથી આવતા હોય તો આ ભજન મઢી ઠેઠ દેશ વિદેશ સુધી આપણા ધારીની સંકટ મોચનની દયાથી બહુ ઠેઠ સુધી ક્યાંય સુધી આનું નામ થયું છે. આ ધારીવાળાને બધાને લાભ લેવાનો છે, ખાસ સેવા આપવાની છે અને ભોજન લેવા આવવાનું છે. ઓમ નમો નારાયણ, જય દશનામ, જય ભજન મઢી.